ભારત, અમારે આરતી બેન નો ગલ્લો તૂટી રહ્યો છે, તો એમાં કેટલા પૈસા નીકળ્યા ને જોઈએ છે. લ્યો, હાલો હાલો, ઠલવો જલ્દી.
લાલજી સર.
લાલજી સર હજી બાર છે. આરતી બેને કેટલાક ભેગા કર્યા છે ને જોઈએ છે. ઠલવી નાખો, એક આ ઠલવી નાખો. અરે પણ ઓહો, ઘણો માલ છે. હું આ
હજી કાંઈ આ એમ જ નીકળી.
ચીઠી શું છે લખેલ?
બાપુ સત્યમનું નામ.
સત્યમ શિવમ સુંદરમ. અમારે ભાઈ સત્યમભાઈ નું નામ રાખ્યું હતું. બાપુએ ચિઠ્ઠી આપી હતી કે આ આ નામ ઉપરથી રાખજો. એ ચિઠ્ઠી છે અંદર, અને આમાં કડકડતી નોટું પણ નીકળી છે. જો આપણે પાંચસો પાંચસો આ વીસની નોટ તો જો કેમ ખોટી હોય એવું લાગે કે નહીં? જો અમારા આરતીબેને ભેગા કરેલા છે આ પૈસા. એ તો ભણવા આવી ગયા છે આરતીબેન. આ પચાસની નોટ જો હજી બેંકમાંથી કાઢીને લાવ્યો એવું લાગે કે નહીં, પણ આ થોડીક વળી ગયેલી છે. જો વીસની નોટ, અહીંયા પચાસ, પાંચસો, કેટલા સુધીની નોટ છે? દસ, વીસ, પચાસ, બસો અને પાંચસો ને સો. રેડી છે ને? આ તમને ઓછી નોટું દેખાય છે એટલે આ દેખાડી દો પેલા. આ નોટનો અંત આવી ગયો છે. ગાંધીજી ગુજરાતી. હાલો, બસો ની ભેગી કરો. પાંચસો ની છે તાઈ. હમ હવે બસો ની કરો ભેગી. હવે સો ની. બાપુ તમે ભેગા કરતા ને પૈસા તમે કરો. એ એ તો આરતી બેન ના છે ને બાપુ. અહીંયા અહીંયા જોઈને બોલો. એ મૂકી જાય તમારા ને મૂકી જાઓ. હાલો, આ જરી સો ની મુકાવ. હા, એ એને કેટલાની નોટ કહેવાય ખબર છે તને? પચાસની નોટ કહેવાય એને. શેની કહેવાય? પચાસની. ના તો દસ તો પૂરા. આરતી બેને દસ હજાર રૂપિયા ભેગા કરી લીધા છે હજી, ને હજી ગણે છે.
હમ બેનના પૈસા છે. કોના પૈસા છે બાપુ? બેનના છે, પપ્પાના નથી, બેનના છે. પાંચ તે પાંચ દસ તે પંદર, પંદર થયા ને? આરતી બેને પંદર ભેગા કર્યા એટલે દોઢસો, પંદર હજાર દોઢસો. વાહ ભાઈ વાહ. જો આવું ભેગું કરતા શીખો, ક્યારેક કામ લાગે છે. આર્થિક પરિસ્થિતિ નબળી આવે ત્યારે કામ લાગે.